આજનો બ્લોગ છે ને ટૂંકમાં અંદર આમ ખુશીથી ટૂંકમાં છે ને મજા આવે બ્લોગ બનાવે, કારણ કે આજે અમારી ફાઇનલી જે તમને ચેનલનું કહેતો ને કે વીસ કે થાય આપણી ચેનલમાં, એટલે નવી ચેનલ બની ગયા. તો કેમ ભાભી, તમારા ઘરવાળા એમાં ચેનલ બની ધડાકા કરવાના છે, ધડાકા થાય કે ભડાકા થાય? તો ભાઈ કાર્યો ધોરિયો જાય છે અટાણે જમવા, એટલે હું ધોરિયો ને તો કાર્યો હરી
હા, એ તમે સમજી જઈ ગયો.
મોઢું ઉભા ઉભા રહી ઉભા કોણ ઉપારો છે ઉપર બરાબર વાળે ફોકસ કરવું પડશે.
હા, જોઈ લે જોઈ લે. હું હું હું
હું છે ને બરાબર એડિટિંગ કરવા બેઠો છે, લક્ષ્મણ સંજયભાઈ બે આવી ગયા. એકલા પાછળ તો કાશે પાત્રી માવું ખા કરું, માવા નો ખવાય.
હમ
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અને આજનો વ્લોગ છે ને ટૂંકમાં અંદર આમ ખુશીથી ટૂંકમાં છે ને મજા આવે વ્લોગ બનાવે, કારણ કે આજે અમારી ફાઇનલી જે તમને ચેનલનું કહેતો ને કે વીસ કે થાય આપણી ચેનલમાં, એટલે નવી ચેનલ બની ગયા. તો વીસ કેમાં ખાલી થોડા ઘટે પણ આપણે ચેનલ છે એ બનાવી નાખી છે Sk bhadaka કરીને.
હમ હમ
લખીમાં અમારે તમારા છોકરા આવી ગયા ભડાકા કરે નહીં તો મને કીધું.
હમ
આખી યુટ્યુબની અંદર કે તમને છે ને એવા વીડિયો નહીં મળે, એવા ટૂંકમાં અલગ જ છે. મહિનામાં બે કે ત્રણ વીડિયો અપલોડ કરશું, પણ હશે આખા જોરદાર ચેલેન્જ વીડિયો અને એક્સપેરિમેન્ટ ચેનલ હશે ટૂંકમાં, એવા વીડિયો હશે અમારે.
હમ હા તે
લખીમાં ભગવાન નામ લઈને ચેનલ ખોલી નાખી છે,
હા તો ભગવાનનું નામ લઈને ખોલો, ભગવાન તમારી શરતી રાખશે તો જો.
એવું છે.
હા
તો જાઓ અહીં લખીમાં ખેતરમાં જઈને કામ કરો.
હા, એટલે હવાનો વીડિયો નથી ઉતાર્યો ને ત્યાંથી હું બાર ગામ લગ્ન કરવા વહી ગઈ.
વીડિયો હવાનો વ્લોગ જ ચાલુ કર્યો, અત્યારે ચાલુ કર્યો. લખીમાં લગ્ન કરવા હું ઉઠ્યો ને લખીમાં હોઈ ગયા, પછી હું વ્લોગ અમે પછી લખીમાં પછી ચાલુ કરી. કોઈ છે નહીં, હું લખીમાં બેઠા હતા, બધા ખેતરોમાં છે.
હમ બે
તો ખાસ આપણી ચેનલ નવી બની ગઈ છે Sk bhadaka કરીને, તો ખાસ સપોર્ટની જરૂર છે. હવે સપોર્ટ ખાસ કરજો, કેમ કે આટલું તમે કહી દો સપોર્ટ નથી માંગ્યો. હવે કે તમારા ચેનલ દેખાય ને Sk bhadaka ટાઇટલમાં તમે દેખાય ત્યાં તમે જઈ અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. ટૂંક સમયમાં વીડિયો ટૂંકમાં આવી જાય. આમ ભાઈ માવા ખાધા કરશો ને તો ચેનલો નહીં બને હો ભાઈ.
બંધ બંધ.
કાશી પાત્રી ખાઈ લીધી લે.
એના કાંટો આવે ને એનાથી ભડાકો થાય, સમજી ગયા?
આપણી ચેનલ સંજયભાઈ બની ગઈ છે Sk bhadaka. ટૂંક સમયમાં કરવાનું છે કે ભડાકા?
બંધ છે કે આવા વીડિયો ન આવે તારી પેઢી.
માવો એક કર કરી લે પેલા.
એ તો એ હોય તો જ વીડિયો આવે છે, બાકી હાલે નહીં, સમજો?
એ ટૂંકમાં મેં જેમ પહેલાં કીધું કે અમારી ચેનલના જે વીડિયો છે ને ક્યાંય લગભગ યુટ્યુબમાં નહીં હોય, એવા છે,
એ તો હોય તો ખરા, પણ ટૂંકમાં એવા ગુજરાતીમાં પાછા ન હોય.
એટલા નહીં હોય કે એમ ગુજરાતીમાં અલગ જ આખું હોય છે એમ. તો ખાસ કરી દેજો સબસ્ક્રાઈબ ભાઈ. બાકી લખીમાં અત્યારે છે ને એનું ભેહું દોય. હું અહીં આવું તે મમ્મા એક જ ભેં દોતી હોય
લખી મને મારે આ ભીન દવાનું થાય ને તારે આવવાનું થાય.
એવું છે. લખીમાં આ ભેંની દોય, ભાભી છે એ કઈ ભેં દે મમ્મી?
આ કઠોર છે બહુ. હા, કોઈ બે હા,
બીજી ભેં કઈ દવા દે? ઓલ્યો બેઠી ઓલ્યો, હા અચ્છા અચ્છા
એ કિરણ દો ને હું દે.
એવું છે. આ તો ફેલ પાર્ટી છે, આ પાર્ટી ફેલ છે.
હા,
તારા વખાણ કરું તને મજા આવે?
હમ તો ખબર પડે કે
હા ભાઈ, આવી રીતના છે તબેલામાં. એવું નથી કે નથી આવક, વાંધો ન આવે, ખર્ચો આપણો આરામથી નીકળી, કેમ કે અમારે તો બધું મજૂરથી કામ હાલતું એટલે ઓછા પૈસા વધે, ઘરના હોય ને તો ફૂલ વધે એમ. તો ભાઈ બીજી આપણી ચેનલ ચાલુ કરવાની છે એક્સપેરિમેન્ટ અને ચેલેન્જિંગ. તો ઝીણા મોટો માલ તો છે આપણે, અમુક અમુક વસ્તુ આપણે એક્સપેરિમેન્ટમાં જરૂર પડે છે, અહીંયા ઝીણા મોટી વસ્તુ પડી, જેમ કે આ ગ્લુ ગનનું છે, ટૂંકમાં ઇલેક્ટ્રિકની વસ્તુ છે ને વધારે પૂરતી બધી પડી છે. આ હજી માલ હજી એક આખે છે ને પેટી ભરી, મલ્ટીમીટર ઉડ આવા ટાઈપના ટૂંકમાં બધી સાધન આપણે પડે, કેમ કે હું ઇલેક્ટ્રિશિયનનું કામ કરતો ને એટલે. પણ હજી આપણે છે ને પચીસથી ત્રીસ હજારનો માલ સામાન બધી મગાવવાનો છે. પણ હવે છે ને પહેલાં આપણે ચેનલ બધી બનાવી બની ગઈ, ટૂંકમાં થોડાક સબસ્ક્રાઈબર થઈને પછી બધું લઈ લઈએ માલ સામાન. તો ભાઈ કાર્યો ધોર્યો જાય છે અટાણે જમવા, એટલે હું ધોર્યો ને તો કાર્યો રેડી
એ તમે સમજી જઈ ગયો.
મોઢું ઉભા ઉભો રહેજો, ઉભો કોણ ઉપારો છે ઉપર બરાબર વાળે ફોકસ કરવું પડશે.
હા જોઈ લે જોઈ લે. હું હું હું
હું દેખાતો તો હશે કે કઈ વાંધો નહીં. કાર્યો ધોર્યો બે જાય છે અટાણે જમવા. એનું બેન જમી લીધું તમે એકચ્યુઅલીમાં? નથી જમવું? સુઈ જાઓ. ચાવ ક્યાં ક્યાં આમ કઈ યો બાપા દાંતો મેં આવી છે ને ભૂલી જવાના.
દાંત પડી દાંત પડી ગયા. બત્રી છે બત્રી બત્રી.
હા એ આગળ છે, આમ કરતા જો યો હાંડિયા જેવું છે એનું. હવે શું થાય, કઈ ન હોય તો એમ જ હોય. હાલો તો મસ્ત મજાને અહીંયા રોટલી ભાભી બનાવે છે. કેમ ભાભી તમારા ઘરવાળા એમાં ચેનલ ધડાકા કરવાના છે. ધડાકા થાય કે ભડાકા થાય?
બોલા
ભડાકામાં ધડાકા કરવાના છે.
બટલી કે નહીં
ભડાકા વાળા ભાઈ ચટણી બનાવી છે જાડે ખાંસી.
હા
કઈ વાંધો ના, પેલા જમી લઈએ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને હું છે ને બરાબર એડિટિંગ કરવા બેઠો છે, લક્ષ્મણ સંજયભાઈ બે આવી ગયા. એક પાછળ તો કાશે પાત્રી માવું ખાતાનું, માવા ન ખવાય, મરી જાઓ માવા ખાઈ ખાઈ.
હમ
કેમ ગયો
આપણે ખાઈ પીને બેઠા.
આખું નવું પડે.
હમ આ જો આમ જો
આઈફોન ઓલો ઉઘડે. હું હું ખાતો માવા હું મૂકી દીધા.
બીજું બધું છે મમ્મી.
એમને આમ તો જો વરહેતી
આ રૂપિયા ક્યાંથી આવું છે?
રૂપિયા બહુ મારી પાસે અઢળક છે ભાઈ, અઢળક.
કાકા કા હોતા દીધું
કા કા કા
કામ ખાવ ખબર હું મેં ઘા કરી દીધું.
હમ
વીમો લો ભાઈ, કઈ કઈ ખાઈ લેવાનું, મજા પડી.
કઈ કઈ ખાલી કઈ આમ જો એમને આ આમ બધા ખાલી કઈ કઈ કદી આખામાં છે ને આવા ત્રણ ચાર પેકેટ હોય હવે.
અહીં તો પડી. હે ક્યાં કઈ નહીં તો કેટલી ત્રણ છે મેં ખાધી જ ને
હમ
ચાર છે.
એ આખા મેં એક આધી જ ખાવ. ક્યાં છે છે એક જ ત્રણ જ છે જો.
ના તો ચાર છે.
એમને ખાતો નથી, એમાં તો રૂપિયા ઘરમાં પડ્યા હતા.
કઈ કઈ ખાવ જો, બાકી એમાં રૂપિયા પીડાવે જોવા. એમાં શું છે મમ્મી, આપણે ખાઈને શાક કે પીધું હોય ને પછી એમ થાય કે કઈ કઈ ખાઈ લેવાનું થાય.
હમ હમ
પછી કઈ હવે તો એક કામ તો કર, મેં એનું પાર્સલ મગાવ્યું આપણી ચેનલનું બધું માયાસામાં હમણાં ગામમાં આવે તો લેતો જો જરાક.
હમ એને જ ખાતા એનું કામ વહી જાય.
અગ્નિ
રેડી? એ હાસી છે રો માં ઓરિજિનલ ગોલ્ડ છે.
હમ
કઈ વાંધો ના, હાલો લખી માને ઘડીક વાર અમે એકચ્યુઅલીમાં વાતચીત કરીએ, ઘડીક વાર લખીમાં આવી, પછી લખીમાના ખેતરમાં કામ કરવા મોકલી દે.
એના ઘરમાં તો ગમે ત્યાં તો જો ને. કાળી લખીમાંથી ત્યાં ગોતી નહીં જડે પાસે.
કઈ વાંધો નહીં, હાલો. આ છોકરાને ભાઈ ગીતું સાંભળવા, ગીતું જ જો જો પાછા ગીતો સાંભળવા દવા સાની મને હુજ્જા નહીં જાતો.
આની જો હેર હેર.
તો ભાઈ ફાઇનલી વાડીએ છે ને ભાઈ નારિયેળ કાપવા આવ્યા અત્યારે. હું એટલે આવ્યો ટૂંકમાં ગણવા પર જોઈ લો નારિયેળ એક નંબર. આમથી કટિંગ થતા થતા આવે. બીજા આમ પડ્યા આ સાઈડ જો પડ્યા. નારિયેળનો ભાવ હમણાં સારો છે, નારિયેળ સારા છે. હાલો તો ફટાફટ ગણવાના છે, થોડીક વાર પછી ગણી લઈએ, પૈસા પણ ગણી લઈએ. તો ભાઈ નારિયેળ ફટાફટ ગણીને પહોંચી ગયો છે ફટાફટ ઘરે.
હા ને લક્ષ્મી માને હંમેશા.
લખી મને હમાસા છે, કેમ કે આ પહેલી વાર આપણે નારિયેળમાં પાંચસો નારિયેળ પડ્યા. કેમ ભાઈ ના છે ને પાંચ વર્ષ પૂરા નથી, દેશી આ પ્યોર દેશી નારિયેળ છે ઘરનો રોપ.
હમ હમ મહેનત કોણ કરે?
એ નારિયેળ નારિયેળ પાડવાવાળા આવ્યો હતો ને મમ્મી, એ આવો રોપી કે મહેનત જોઈ લઈએ ના.
મહેનત મારો સતીશભાઈ કરે.
તો હું ટૂંકમાં છે ને નર્સિંગ કરતો એ બધી બંધ કરીને પછી નારિયેળ વાવી ગયું કામ.
ભાઈ મારો દીકરો. તારો પગાર ચાલુ થઈ ગયો કરી?
ત્યાં ટૂંકમાં મારો છે ને પચીસ હજાર આસપાસ પગાર થઈ જતો, પચીસ ત્રીસ.
મેં તને શું કીધું કે ભાઈ તું અહીંયા નોકરી કરવા જવું નથી, આપણે ખેતરમાં નારળીયું વાઈ દે તો તારો પગાર તો હાલતો.
અહીંયા નારિયેળ વાવો કા અમારે જમીન જમીન ટૂંકમાં સમજી ને લખીમાં કે તું નોકરીનું રહેવા દે, પચીસ ત્રીસમાં તારું કંઈ ભેગું નહીં થાય.
હમ
આમાં કે ધ્યાન રાખ નહીં તો ઘણું છે કા.
હમ
અત્યારે આમાં લખી માસી મકાઈ નીરસે ભેહું ને ભેહું ને પાડિયું ને અહીંયા એટલે આખા મોઢા જોઈ લો કેમ હાલે, જોજો આનું મોઢું જોજો, વાં હાલે વાં હાલે અહીંયા હાલે, એટલા મોઢા હાલે ભાઈ.
હમ
પૂરું થવા દે, આખો સારો ખાઈ જાય.
ઈ આખો એને માથે, હા ઈ આખો એને માથે છે.
કંઈ વાંધો નહીં ભાઈ, સારો છે તે ખાય ને. હા લખીમાં પૈસા ભેહુંનું કામ કરે, કંઈ વાંધો નહીં હાલો.